ને ઉડાવી દેવાનો કોલ કરનારને પારડોલીમાંથી જિલ્લા પોલીસે ઝડપી પાડયો હતો તો ઝડપાયેલો ઇસ્તમ માનસિક અસ્થિર હોવાનું અને દવા પૂરી થઈ જતા કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો કોલ મળતા જ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પીસીબી એસઓજી ડીસીબી સહિતની ટીમો દ્વારા એરપોર્ટ પર સઘન તપાસ કરાઈ હતી જેમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા ફોન આપવા હોવાનું સામે આવ્યું હતું તો પોલીસે ફોન કરનારની તપાસ કરતા તે બારડોલીના એક માનસિક બીમાર યુવકની દવા પૂરી થઈ જતા તેને પરેશાનીમાં એરપોર્ટને કોઈ બોમ્બથી ઉડાવી દેવાનું છે એવો કોલ કરી દીધો હોવાનું સામે આવ્યું હતું હાલ તો એલસીબી અને ગ્રામ્ય એસોસિએ માનસિક અસ્થિર એવા બારડોલી ખાતે રહેતા સાબિર મન્સુરીને તેના ઘરેથી દબોચી લીધો હતો સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી

આરોપી ની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે